જામનગર જીલ્લાના લાલપુર તાલુકાના નાંદુરી ગામે કૌટુંબિક ખેડૂતો વચ્ચે ખેલાયો ખૂની ખેલ. ખેતરના રસ્તા પર આવેલા બાવળ વિવાદમાં બન્યો લોહિયાળ. બંને ખેતરના સંયુક્ત રસ્તા પર ઉભેલ બાવળ કાપવા બાબતે પાડોશી ખેડૂત સાથે થઈ બોલાચાલી. બે દિવસ પૂર્વે થયો હતો બંને પક્ષે ઝઘડો. આરોપીઓએ વૃદ્ધને સમાધાન માટે બોલાવી કર્યો હુમલો. ધારદાર સળિયાથી હુમલો કરી સિત્તેર વર્ષીય ખેડૂત જેતાભાઈ ભીખાભાઈ કરગિયાની નિપજાવી હત્યા. ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયેલ વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થતાં બનાવ હત્યામાં પલટાયો. ખીમા કરંગિયા નામના આરોપીને લાલપુર પોલીસે પકડી પાડ્યો. રિપોર્ટર રવિન્દ્ર ચાવડા, જામનગર.
મારું નામ કરંગિયા અમિત ખીમાભાઈ, ગામ નાંદુરી. મારા મો- મોટા બાપા જેતાભાઈ ભીખાભાઈ કરંગિયા, તેમની હત્યા થયેલ છે. તેમના પાડોશીએ એમની વાડીએ બોલાવી અને મારા મોટા બાપા જેતાભાઈ ભીખાભાઈ કરંગિયાની હત્યા કરી છે. બરાબર, સમાધાનના કારણે બોલાવી અને માથાના ભાગે પાઇપના પાઇપ મારી અને તેમની હત્યા થઈ છે.
કઈ બાબતે માથાકૂટ થઈ હતી અને આરોપી કોણ છે?
આરોપીનું નામ છે લખ ખીમાભાઈ લક્ષ્મણભાઈ કરંગિયા.
શું બાબતે થઈ હતી?
વાડીએ રસ્તાના રસ્તાના પ્રોબ્લેમને લીધે માથાકૂટ થઈ હતી.
લાલપુર पुलिस स्टेशन ने ગઈકાલે બીએનએસ કલમ एक सौ तीन एक के मुजब मर्डर का गुना दाखिल किया है। लालपुर पुलिस स्टेशन के नांदुरी गांव में कल दो किसानों के बीच में खेत के बीच लगी झाड़ को लेके बहस हुई, छप्पा छप्पी हुई। इसी छप्पा छप्पी के दौरान खीमा भाई कारंगिया ने लोहे के खेत में पड़े लोहे के सरिये से जेठा भाई कारंगिया के सर पे वार किया। इसी से जेठा भाई के सर पर गंभीर चोट लगी। उन्हें जामनगर सारवार के लिए लेके गया गया। इसी सारवार दौरान उनकी कल शाम को मौत हो गई।